ભૂંડ છે એ કાલે ને કાલે કોઈ પણ રીતે સોલ્યુશન લાવો, બાકી ભૂંડને ભરીને અહીંયા સભામાં જ અમે લઈ આવીશું. અહીંયા બધા સાચવજો. પછી ત્યાં આગળ ત્યાંની પબ્લિક અમને એવું બોલે છે, તમારા ઘરે મૂકી જઈએ એવું બોલે છે. ત્યાંના નાના નાના છોકરાઓને, કેટલા છોકરાઓને કાઢ્યા છે. પહેલી વાર અમે રજૂઆત નથી કરી, આ બેને અમારી રજૂઆત કેટલા વર્ષથી કરે છે, જ્યારથી કોર્પોરેટર બન્યા ત્યારથી.
વડોદરા શહેરના વાઘોડિયા રોડ વિસ્તારમાં રખડતા ભૂંડના ત્રાસથી ભાજપના મહિલા કાઉન્સિલરે સભામાં કરી હતી રજૂઆત. રજૂઆત બાદ વડોદરા મહાનગરપાલિકા તંત્ર આવ્યું એક્શનમાં. રખડતી ગાયો અને ગધેડા પકડતું ઢોર પાર્ટી હવે શીખલીગરોને સાથે રાખી પકડી રહ્યું છે ભૂંડ. વાઘોડિયા રોડ ઉકાજીના વાડિયા ખાતેથી 40મી વધુ પકડાયા ભૂંડ.
ये क्या खाद खाद आएगी तुमको? उठाऊं मैं? अरे मैं उठाऊं?
ગતરોજ સભાની અંદર વહીવટી વોર્ડ નંબર 15ના પરશુરામ ગાર્ડન હરિયાળી હોટલ પાસેના સમર્પણ સોસાયટી વિસ્તારની અંદર ભૂંડોનો ત્રાસ છે એ બાબતે વખત વખત રજૂઆત કરી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ સમયાંતરે નોટિસ આપી વહીવટી ચાર્જ પણ વસૂલવાની કાર્યવાહી કરવામાં હતી, પરંતુ આટલી કાર્યવાહી કરવા છતાં પણ ભૂંડોનો ત્રાસ દૂર ન થતાં આજરોજ વડોદરા મહાનગરપાલિકાના માર્કેટ શાખા, દબાણ શાખા અને ઢોર પાર્ટીની ટીમને સાથે રાખી ભૂંડ પકડવાની કાર્યવાહી શરૂ કરેલ છે અને અત્યાર સુધી 45થી વધુ ભૂંડ પકડવામાં આવેલ છે.
હજી કેટલા હોઈ શકે વિસ્તાર?
હજુ 30થી 40 ભૂંડ હોઈ શકે છે અને સદંતર કાર્યવાહી 2થી 3 દિવસ ચાલુ રાખી તમામ ભૂંડ પકડવાની કાર્યવાહી કરવામાં આવશે.
કોઈ નોટિસો આપેલી છે?
અગાઉ પણ 2થી 3 વખત શીખલીગરને નોટિસ આપી છે, દંડ પણ કરવામાં આવે છે, તેમ છતાં પણ તેઓ તરફથી ભૂંડ ન હટાવતા આજ રોજ સખત કાર્યવાહી કરતા ભૂંડ પકડવાની કાર્યવાહી કરેલ છે.
ભૂંડને ક્યાં મોકલવામાં આવશે?
ભૂંડને રાજ્ય બહાર લઈ જવાની કાર્યવાહી કરવામાં આવશે.